જય મહાકાળીમાં, જય સરાના મેલડીમાં. કે અમારી ચેનલ કે Maa Taro Bharoso Saday અને કણઝરિયા ડીજે બોટાદ, જે આ અમારી ચેનલ છે ને એની અંદર લગ્નગીત, દાંડિયા રાસ, ભજન, ડાયરો, સંતવાણી તેમજ સરાના મેલડીમાંની વાર્તાઓ, ખોડિયારમાંની વાર્તાઓ, ચામુંડમાની વાર્તાઓ અને ડાક ડમર જેવા પ્રોગ્રામ છે. અને ખાસ અમારે બાળ કલાકાર એવા પ્રિયંક કણઝરિયાના જોક્સ તમને પેટ ભરી ભરીને હસાવશે એવા જોક્સ છે અને એ જોક્સને તમે સાંભળવાનું ભૂલશો નહીં એવી એક મારી પ્રાર્થના છે. અને આ ચેનલને તમે જરૂર ને જરૂર સબસ્ક્રાઇબ કરો અને જે વિડીયોને તમે જોવો ને એ વિડીયોને લાઈક અને શેર કરવાનું તો ભૂલશો જ નહીં. તો સૌને જય માતાજી, જય માતાજી, જય માતાજી. એટલે કે વિધિ મહેતાના આપ સૌને જય માતાજી, જય માતાજી, જય માતાજી.
નાની પણ અકલ વધુ કહે છે. મારો પૌત્ર, મારો ભાવેશ, મા ભગવતીએ મહાકાળીએ અને સરાવાળની મેલડીની વાત કરું એટલી ઓછી પડે, વાલાબાની વાત કરું એટલી ઓછી પડે. કોક દેવનો હાથ હોય ત્યારે આ બધું બનતું હોય છે ભાઈ. આ એમનામ ન થાય ભાઈ. બાકી ઘરે એક લગ્નનો પ્રસંગ કાઢો ને તોય ખાકા વીકી થઈ જતી હોય છે. તો એ મારો ભાવેશ શિક્ષકમાં છે, એના દીકરો પ્રિયંક જે અત્યારે સાત આઠ વર્ષથી મને જોક્સ કહીને રાજી કરે, મને પોતાને પણ આખા પરિવારને રાજી કરવા માટે આજ મહાકાળી એને વહેરો છે. તો વધારે ના વાત લગાડતા હું આજે રજૂ કરું છું બાળ કલાકાર પ્રિયંક કણજરિયા. અને પહેલી વાત કર દો કે આટલી ઉંમરમાં અહીંયા બોલવું હોય ને ભાઈ તો ધુજારા ઉપડી જાય ઘણાને. તો એનો જોક્સનો કાર્યક્રમ છે, પણ તમને મોજ આવે તો કદાચ સમજાય તો તાળી પાડો તો વધારે સારું, પણ નકર તાળીઓનો દાદ આપજો તો એને વધારે મજા આવે.
બોલો મહાકાળી માત કી. હજી કાંઈ આખા ગામમાં નથી સંભળાણું, જોરથી બોલો. બોલો મહાકાળી માત કી, મેલડી માત કી. મેલડી માત કી. જોરદાર બોલો. બોલો મેલડી માત કી, વાલા ભાની.
મારો કઈ દેખાવ નથી, હું પાછો મોટો કઈ કલાકાર નથી અને હું પાછો હાવ કઈ બેકાર નથી. નહીં બોટાદ કે ભાવનગરના રસ્તે વાયા વલભીપુર થઈને આવ્યો છું, ઘણો જ થાક્યો છું, તો છતાં બે હાસ્યની વાત લઈને આવ્યો છું. મહાદુનિયામાં મહાન છે, મહાદુનિયામાં મહાન છે. બાપ આપણા જીવનનું વરદાન છે, દીકરો ઘરની શાન છે, અને જેના ઘરે દીકરી છે ને એ બાપ તો સૌથી ધનવાન છે. કમોસમની કેરી નકામી, બાયડી હાવ બેરી નકામી, છાશમાં ફોદા રહી જાય છે ને ઝેરી નકામી, કાંઈ ખપે નહીં તો ફેરી નકામી, અને રણમાં વાગે નહીં તો ફેરી નકામી, ટોપીમાં તડકો લાગે તો ઈ પહેરી નકામી, અને ફેંક ન આપે એને દેરી નકામી, સફાઈ ન થાય તો એ શેરી નકામી, કપડાની જોડી સસ્તી નકામી, ગુલડી ગમે નહીં તો મજાક મસ્તી નકામી. એક પ્રેમિકાએ તો શાયરી લખી હતી કે તમે નીકળો તો મને ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળો તો મને બીક લાગે છે. તમે નીકળો તો ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળો તો મને બીક લાગે છે, જો આવે પોલીસ વાળાની ગાડી તો મારા સ્કૂટરને કીક લાગે છે. બે દારૂડિયા રેલવે સ્ટેશને ઊભા હતા, તો કે મારે પાણી પીવું છે. તો કે પાણી ક્યાં? તો કે સામે પરબમાં. તો કે પરબ ક્યાં? તો કે સામે પણ. તો કે ક્યાં? તો કે ગામમાં. તો કે ગામ ક્યાં? તો કે તાલુકામાં. તો કે તાલુકો ક્યાં? તો કે જિલ્લામાં. તો કે જિલ્લો ક્યાં? તો કે ગુજરાતમાં. તો કે ગુજરાત ક્યાં? તો કે ભારતમાં. તો કે ભારત ક્યાં? તો કે એશિયામાં. તો કે એશિયા ક્યાં? તો કે પૃથ્વીમાં. તો કે પૃથ્વી ક્યાં? તો કે સામે પાણીમાં. આ મિત્ર એસા કીજીએ મિસકોલિયા નો હોય. હા, મિત્ર એસા કીજીએ મિસકોલિયા નો હોય, કા સામેથી મળે ને કા રૂબરૂ ફોન હોય. આ ઘણા મિસકોલમાં જ એમને વાતું કરી લેતા હોય. આ ફોનમાં ઘણા મેસેજ મોકલવા આવે છે. એટલે ઉભા રહ્યો ઉભા રહ્યો, મારે એક ફોન આવ્યો છે.
હા હાલો, હા અર્જન, આ ઓલી ભગરિયું બે પાઈ આવજે. આ નકરો ગામમાં રખડ રખડ કરે, હું અહીંયા દાયરામાં બેઠો છું. આ મુઈક, આ નકરો મોબાઈલ જો જો કરે, મુઈક. પછી ફોનમાં ઘણા મેસેજ મોકલાવે છે કે જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો. હા, જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો, સાડીમાં તમને કોઈ દી જોયા નથી, નક્કી કુંવારા લાગો છો. એક ભાઈ રેસકો, એક ભાઈ સવારે રોડ ઉપર નીકળ્યા ને તો કે હુકાળા પીતા જાઓ, હોકાળા પીતા જાઓ, હુકાળા પીતા જાઓ. તો એક ભાઈ કાટલો જાયલો, ઈ કે ઘેરે લોહી ઉકાળા ને અહીંયા તારા ઉકાળા. આ મને એક દી એક ભાઈ કહેતા હતા કે તમે પ્રોગ્રામના કેટલા રૂપિયા લો છો? તો કે પ્રોગ્રામનું કાંઈ નહીં. તો કે મફત? તો કે હા, આવા જવાના એસી હજાર થાય. હવે જે આ રંગ કર્યો છે ને એના થાય. તો પછી કીધું કે એસી હજારમાં કેટલા જણ આવો? તો મેં કીધું હું મારો જભ્ભો બે આવી. પછી કીધું કે આ પ્રિયંક કણઝરિયા, કણઝરિયા શેમાં આવે? કીધું રૂપિયા દો તો પ્લેનમાં આવે, નકર તો ટ્રેનમાં પડ્યા આવે, એવું કઈ નથી. એક નેતાનો છોકરો સ્કૂલમાં નાપાસ થયો, સમાચાર કોઈ આપ્યા તો કે મારો છોકરો એક જ નાપાસ થયો કે બીજા કોઈ થયા? તો કે ચાલીસ ટકા પાસ થયા, સાત ટકા નાપાસ થયા. તો વીસ કિલો પેંડા લેતા ગયા, આખી સ્કૂલમાં બધાને ખવડાવવા માંડ્યા. તેના છોકરાના સાહેબ કહે કે તમારો છોકરો નાપાસ થયો છે, હું પેંડા વેચો છો? તો કે એટલે જ વેચું છું, બહુમતીમાં આવ્યો છું. હું એક દ્વારકા વાળા જીતુભાઈની એક સીનમાં તમને એક જોક્સ કહું છું. એક ભાઈ મેં દાદાને પૂછતા હતા કે રમણીક ભાઈ, પાન ખાવાથી પ્રેમ વધે, માવો ખાવાથી માન વધે, સિગરેટ પીવાથી સુંદરતા વધે, તમાકુ ખાવાથી તેજ વધે, જ્ઞાનજો પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે. પછી મારા દાદાએ કીધું કે આ તમે બધું ખાવ તો તારા બાપની વાંહે કાંઈ ન વધે.
જ્યાં જેની જરૂર છે ત્યાંથી તેને ન તજાય. બાકસ ઘર બાળી દે તો એને ઘરમાં રખાય. આ બાકસ છે એ ઉપયોગી છે, નકર ઘણા બાયુ હળગે છે એમાં બાકસનો જ ઉપયોગ થાય છે. ઘણા કે કેરોસીનથી બાયુ હળગે એવું કંઈ નથી. એક ભાઈને ત્યાં હો માણાનું જમણવાર હતું, બોલો. હવે ને ત્રણસો માણા થઈ ગયા. જેને પૂછો એને, તમે તો કે જાનમાં આવ્યા છી, તમે તો કે જાનમાં આવ્યા છી. હવે જેને ને પ્રસંગ હતો ને ઈ ભાઈ માયકમાં બોલ્યા, ઈ કે જાનવાળા વિયા જાઓ અને મારા છોકરાનો જન્મદિવસ ઉજવવા દો. નિશાળમાં સાહેબે એક છોકરાને એક ઝાપટ મારી, તો છોકરો કે શું કામ મને મારો છો? તો સાહેબ કે મેં તને કીધું નહોતું કે ભેંસ ઉપર નિબંધ લખતા આવ, ભેંસ ઉપર નિબંધ લખતા આવ, ભેંસ ઉપર નિગમ લખતા આવ, તો કેમ નથી લખીને આવતો? તો છોકરો કે સાહેબ ભેંસ ઊભી રહે તો લખીને આવું ને. આ નિશાળમાં ટીચરે એક છોકરાને કીધું કે આર્યન તું બહુ તોફાન કરે છો, હા જો હું એક દિવસ તારી મમ્મી હોઉં ને તો તને સીધો દોર કરી દઉં. તો એ છોકરો કહે કે કાલ મારા પપ્પાને લેતા આવીશ. બે પતિ પત્ની ફિલ્મ જોવા ગયા હતા, એમાં હાઉ વહુનું પાત્ર આવ્યું, એટલે હાઉ વહુને દીકરીની જેમ રાખતા હતા. એટલે ઓલા બેને કીધું કે જો આવા સાસુ હોય ને તો જીવાની મજા આવે, હે કે આવા સાસુ હોય ને તો જીવાની મજા આવે. તો પાછળની સીટમાંથી એક ભાઈ બોલાય કે મારી બાઈ એવા જ છે. પરવીન દાદા મને કહેતા હતા કે મને પ્રોગ્રામમાં લઈ જાઉં ને, પછી હું પ્રોગ્રામમાં લઈ ગયો. પછી મેં કીધું ભજન શરૂ કરો, તો ભજન શરૂ કર્યું. પેલી ગલીમાં બીજી ગલી છે, બીજી ગલીમાં ત્રીજી ગલી છે, ત્રીજી ગલીમાં ચોથી ગલી છે, ચોથી ગલીમાં પાંચમી ગલી છે, પાંચમી ગલીમાં છઠ્ઠી ગલી છે. એટલે કીધું કેટલી ગલી છે? તો કે અઢીસો. તો કે ઊભા થાવ ન કે સંપલનો ઘા આવશે. એક બેન જાતા હતા તો એક એને ભાઈ રસ્તા મળ્યા, તો હામું જોઈને કે કે અસલ તમે મારી પત્ની જેવા લાગો છો. એક ફડાકો માર્યો કે સ્વભાવમાં રાય. આ આપણી એક કહેવત છે કે તલાટીમાં તના મના, માસ્તરીમાં મજા, બાર મહિનાની નોકરી એમાં છ મહિનાની રજા.
એક સાધુ મહાત્માનું પ્રવાસન હાલતું હતું, એમાં બધા પૂછતા હતા. એમાં એક જણો કે કે મારે શું રહેવાનું? તો મહારાજ કે તારે રવિવાર રહેવાનું. બીજો કે મારે શું રહેવાનું? તો કે તારે સોમવાર રહેવાનું. ત્રીજો કે મારે શું રહેવાનું? તો મહારાજ કે તારે મંગળવાર રહેવાનું. છેલ્લે એક જણ ઊભો થયો કે મારે શું રહેવાનું? તો મહારાજ કે તારે હખણું રહેવાનું. હું આ બે દિવસ પહેલા ધીરુભાઈ સરવૈયાને સાંભળતો હતો, તો મને કઈ ખબર નહોતી કે હાથે ગથે એટલે શું. તો પછી ધીરુભાઈ સરવૈયા બોલ્યા કે એક ભાઈ દવાખાનેથી દવા લઈને ઘરે ગયા, પછી એને ઘરવાળીએ કીધું એ કે તમે આ દવા ક્યાંથી લઈ આવ્યા? તો કે ક્યાંય નહીં નહીં. તો કે કેવી રીતે મેળે આવ્યું? તો કે અથે ગથે. પછી આપણા ભારતના વડાપ્રધાન ભેગા થયા, અમેરિકાના વડાપ્રધાન ભેગા થયા, ચીનના વડાપ્રધાન ભેગા થયા. પછી એમાં ભારતના વડાપ્રધાને કીધું, અમેરિકાના વડાપ્રધાને કીધું એ કે તમારો દેશ કેવો ચાલે છે? તો કે અથે ગથેનો. તો તો અમેરિકા વાળાએ કીધું એ કે અથે ગથે ઈ તો અમારો દેશ હાલે છે, ઈ થોડુંક અથે ગથે ઈ તો અમને આપો ને. તો ભારતના વડાપ્રધાન બોલ્યા ઈ કે અથે ગથે તો એ અમારો દેશ હાલે છે, ઈ તમને થોડું દેવાય. એક ભાઈ હજામની દુકાને ગયા, વાળ કાપી દે. તો હજામ વાળ કાપતો કાપતો કે કે ચૂંટણી કયા મહિનામાં છે? ઓલો ખાર ખાઈ ગયો ત્યારે હું જ્યારે આવું ત્યાં ચૂંટણીની ખોલીને બેઠો હોય, તું તારું કામ કર, તારે ચૂંટણીને શું લેવા દેવા છે? તો હજામ વાળ કાપતો કે તો કે તમારા વાળ કાપું છું ને તો તમારા વાળ ઊભા થઈ જાય છે ને વગર દંતે કપાય છે. નિશાળમાં સાહેબે વિદ્યાર્થીઓને કીધું ઈ કે છોકરા ઊભો થા, રિક્ષા અને પરીક્ષામાં શું ફેર? તો છોકરો કે સાહેબ રિક્ષામાં છે ને બેયને ભેગા બેહરવા પડે અને પરીક્ષામાં નોખા બેહરવા પડે. પછી બીજા છોકરાને ઊભો કર્યો કે છોકરા ઊભો થા, હું સત્ય અને ભ્રમમાં શું ફેર? તો છોકરો કે સાહેબ તમને અમને ભણાવો છો ને એ સત્ય છે અને તમને એમ થાય કે અમે ભણવી છીએ તમારો ભ્રમ છે. ત્રીજા છોકરાને ઊભો કર્યો કે છોકરા ઊભો થા, હું બે ઈંડા અહીંયા મૂકું ને બે ઈંડા અહીંયા મૂક તો કેટલા થાય? તો છોકરો કે સાહેબ મરઘીનું કામ તમે હું કેમ કરો છો, એ મરઘીને કરવા દો ને.
એક બાપા દવાખાને ગયા, ડોક્ટરને કે પેટમાં દુખે છે. ડોક્ટર કે જમાઈ છે? તો કે હા, જમાઈ તો ત્રણ છે, મારા દીકરા ભાગ લઈને ગયા પછી ડોકાતા નથી. તો કે એમ નહીં, ખવાય છે? તો કે હા ખવાય છે, પણ બહુ ઓછું ખવાય છે. તો કે તમે કેટલું ખાવ છો? તો કે જો ત્રણ ચાર રોટલી ખાઈ જાઉં, આટલું દહીં ખાઈ જાઉં અને આટલી ખીચડી ખાઈ જાઉં. હા, એક દી એક લુખાને હોની નોટ મળી તો હોટલમાં જમવા ગયો, તો માપ બારું જમાઈ ગયું. પછી બિલ આવ્યું સાડા આઠસો નું. ખીચામાંથી હંગરી દીધા. ઓલા કે રૂપિયા? તો કે મારી પાસે ક્યાં કઈ છે, એમ થોડું હાલે. પોલીસ ખાતાને ફોન કર્યો, હા આવીને કાટલો ચાલીને બહાર લઈ ગયો. લુખા આવા નવા હોટલમાં હાલે આવો છો? તો ઓલાએ હોની નોટ કાઢી કે હાલો સાહેબ પતાવો ને. પછી હોટલના માલિકને પોલીસ ખખલાવવા માંડ્યો, એ કે તમે સમજાવી ના જેને હોય એને બેવડાવી દો છો ને, રસ લો છો ને, પૂરી લો ને, સમોસા લો ને, ઢોકળા લો ને. પછી પોલીસ વાળાએ સામે ખખલાયો. એક જણો ખરા તડકાની રાયડું નાખતો હતો કે સો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ, સો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ, સો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. તો મારા દાયા દાદાને લાલચ લાગી. પછી ખબર બાયણું ખોલ્યું, પછી ખબર પડી કે ઓલા બેહવાના પાટલા વેચતો હતો. હા, આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નહોતા લેતા, એમાં હવે તો અહીંયા ભણી ગણીને આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે છે. એમાં નવા નવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અશોક હોય તો બાઈ એવા કોમસ્વરથી બોલાવે અશોક, ત્યાં તો અશોક તો ઓગળવા માંડે. આપણને એમ થાય કે આને ડબલું લઈને ડોલમાં ભરવો પડશે. એમાં લગ્નને ત્રણ વર્ષ થાય ને પછી તોન બદલે અશોક, પછી અશોક બેસીની હલ બોલે. અને લગ્નને બાર વર્ષ થાય ને અશકા. આ તો બે છોકરા ટ્રેનમાં જતા હતા, એમાં એક છોકરો છે ને એમ ભાઈ હારે ભટકાણો તો તો બે ધોલ મારી. તો છોકરો કે મને હું કામ મારો છો, મારા મને ભલે માર્યો, મારા ભાઈની આંગળી અડાડ તો ખબર પડે. બે ઈને નાખી. કીધું હવે તે તે તો માર ખવડાયો અને મને હું કામ માર્યો? તો કે તું ઘરે જઈને ક્યાં નહીં ને.
મુસાફરી
આ એક બાપા બસમાં મુસાફરી કરતા હતા, એમાં ચેકિંગ આવ્યું. હવે બસમાં ચેકિંગ આવે એટલે ડ્રાઈવર કંડક્ટરને ઉતારે મૂકે. એ લોકો ચેક કરવા આવ્યા હોય ને એ બસમાં ચડે. તો બસમાં ચડ્યા તો બધાયની ટિકિટો ચેક કરતા હતા. એમાં એક ગામડાના બાપા બેઠા હતા. એને કે ટિકિટ, તો બાપાએ ટિકિટ આપી. તો સાહેબ જોઈને કે આ તો જૂની છે. બાપા કે બસ ક્યાં નવી છે? ત્રી વર્ષ જૂની ટિકિટ હાલે તો અઠવાડિયું, ત્રી વર્ષ જૂની બસ હાલે તો અઠવાડિયું ટિકિટ જૂની ન હાલે. હા, આવા નવા હાલ્યાવો છો. જય માતાજી. પ્રિયંક કંજરિયાના જય માતાજી.
સાહેબ, તાળીઓનો દાંત તો આપો, અમારે પૈસા તો કઈ લેવાના એને. એ તો કહેવાનું ભૂલી ગયો કે પૈસા નથી લેવાના, પણ તમને તાળીઓનો દાંત તો આપજો.